આહાહા. મારો દીકરો આ ટપુડો રહ્યો ને એટલો નિભરના પેટનો છે ને કે એની વાત જ પૂછોમાં. નીચાન મોડો આવે અને નીચાન માર ખાય છે, એ તોય નથી સુધરતો. આંધળીનો છો હે? આવડો મોટો પાણો તને નથી દેખાતો?
દાદા, ઉતાવળ હતી કામે આવવાની.
તાર કેદી ઉતાવળ નથી હોતી હે? હે, કોઈ દી આયો વેલો આયો? હવે હું નથી કરવું. આમ બેઠો તા મારો તંબુરો લાય.
જાઉં છું દાદા.
એ ઉતાવળીનો આય.
એ હા હા.
સા બનાવો લા. હારો માણસ જડતો નથી. આ ગધેડો રહ્યો ને ક્યારેક મને ગોટો વારી દીશે. લાય હવે ઘડીક બહાર હાલ્યો તો.
બાપા, એ 100 રૂપિયા દે ને, મારી પાસે હાવ નથી.
હાવ નથી?
ના, નથી.
અમારો મેડમ ઓલો ભૂર્યો કેટલો પૈસા કમાય અને આ ઘીરે પૈસા માગે. એ હવે નાનો નથી, કમાવા માંડ, કમાવા માંડ.
જ્યારે જ્યારે મારા માઈશો ભાઈ આવ્યો ને મારા બાપાને પીનું મારે ને અને મારા બાપા મારા ઉપર હાથ ઉપાડે છે. આ મારા માઈશા ભાઈનું છે ને કાંઈક કરવું જોઈશે.
મારા માહો બેઠો લાગે છે. લાય મારા મહાન બે પીનું મારતો આવું એટલે બાપ દીકરાને બેને ભડકા ચાલુ રે. આમ જો મહા, એ પાણો ભલે ગમે એવડો મોટો હોય, એ પણ એની કિંમત રહી ને એ કોડીની જ હોય. અને આમ જો હીરો ભલે હાવ નાનો એવડો, પણ એની કિંમત કેવડી? કરોડોમાં કરોડોમાં.
એ તું હીરાનો દીકરો થઈ ગયો છે ને એ મને ખબર છે, પણ આમ હેઠીનો બેસ ને.
એ જોયું મહા, જોયું? એ હાસુ હંમેશા વહમું લાગે, વહમું.
એ મૂંગીનો ને આ કે હાચું કે છે.
આના પગલા પીડ્યા છે, મારે પાછો માર ખાવો પડશે.
એ મહા, એ આ ઢાંઢા જેવડો ઘીરે ઘીરે રખડે અને આ હાવણી લઈને બોરે, એમાં દીકરી કોણ તમને દે મારો બાપો?
ભુરિયા, શું કરું? આને કઈ ધંધો આવડતો નથી.
એ મહા, આપણે નિશાળે જાય પાથરો એકડો આવડે, પછી સાહેબનો માર અડે એટલે કેવો એકડો આવડે?
નો આવડે. તો આવડી જાય.
એ હાથે ઈ માને કાયમ નીંદ રોટાય, નીંદ રોટાય.
ભુરિયા, આ હાવ નકટો છે, ત્રણ હોટી ભાંગીને તોય આને બુદ્ધિ નો આવી.
એ મહા, આ તો એવું છે, એ કુવામાં હોય તો અવાડામાં આવે ને.
હે?
એ કાંઈ નહીં મહા, કાંઈ નહીં.
એનો ડોહો એની ગધેડામાં ગણતરી કરે છે તોય મારા બાપા બુદ્ધિ ન આવી.
ભુરિયા, તારા ધંધો કેવો હાલે છે?
અરે મહા, મારા ધંધાની તો વાત જ પૂછો માં. એ ઘીરે બે જણા તો કામ કરે છે. અઠે હાલો મહા, હવે મારે મોડું થાય છે, મારે જવું જોઈએ. હવે બાપ દીકરામાં ભડકા થાય છે.
એ આમ જોઈ લે, જોઈ લે, ભુરિયો ક્યાં બોલ્યો?
એ બાપા, એ જ્યાં કોઈ અહીંયા તમને ખબર છે, તમારી ગધેડામાં ગણતરી કરી, ગધેડામાં.
શું બોલ્યો? તારા બાપના કે ઝઘડા બોલે, તારી ખબર પડે.
મને ખબર જ હતી કે આ ભૂરિયાના પગલા મારા ઘીરે પડે ને અને મારા બાપા રહ્યા ને મરસા રોકા થઈ જાય, ધુવાડા કાઢ્યા રાખે.
એ ટપુડા, એ સા લેતો આય.
દાદા, દૂધ બગડી ગયું છે.
તને ખબર ન પડે કે દુકાનેથી બીજું લઈ આવી? તને મારે બધું કહેવાનું? એ જા. આ ગધેડાને જેટલું સીધો ને એટલું જ કરે. મને એમ કે ઘીરે જાય ને તો સા જડી જાય છે, તો અહીંયા સાય નથી, કાંઈ નથી. હવે મારા જ બંગાયું ખાવાની.
આ તો ભૂરિયા ઘીરે જઈને કહી જ દેવું છે કે તારા કરમ બુંદિયાના પગલા લઈને મારા ઘીરે ન આવતો, નકર કોક દી હું ભાંગી નાખીશ. જ્યારે મારો દીકરો મારા ઘીરે આવે ને ત્યારે અમને બી બાપ દીકરાને ડખો કરાવે.
આ ટપુડા, તાર દાદો ઘીરે હે?
શું કામ છે?
એ મારો દીકરો અમારા ઘીરે આવે ને તેથી અમને બે બાપ દીકરાને જો ને નકરા ડખા જ કરાવે છે. અને આજ છે ને એને જઈને ઠેકીને કહી દેવું છે.
અરે ડોલી, હું મારા દુઃખની તને શું વાત કરું?
કા?
મારો દીકરો એટલો લખણ ખોટો છે ને, વાતે ને વાતે મારી ધોલ મારી લેસ. અને ત્યાં કામ કરું છું ને તે મારે જાજુ કહેવાય નહીં એને.
આમ જો ટપુડા, હું કહું ને એમ તું કહી ને એટલે તારો બદલો લેવાય જાય અને મારો બદલો લેવાય જાય.
શું?
આ હું જાઉં છું.
જા, હું હમણાં આવું જ છું.
મારું દીકરું આ સા વિના માથું ચડી ગયું છે. આ ટપુડો ક્યારે દૂધ લઈને આવશે?
હાય ભુરિયા, આમ જો તું મારા ઘરે નો આવતો.
કાસું લેવા મારા મહાનું ઘર છે, હું આવીશ.
નો આવતો કીધું ને, આવ્યો એટલે નકામું થશે.
એ તું કરી શું લઈશ?
કરીને દીકરો ક્યાં તો તને.
તે મારા દાદા માથે હાથ ઉપાડ્યો, હવે નકામી થઈ જાય છે.
હવે નકામીનો દીકરો ક્યાં થયો તને તારો વારો છે.
ટપુડા દે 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 દે.
દાદા ચાલો, દાદા ચાલો ને, ચાલી નથી શકતા. દાદા ચાલો ને, રાકા મુआ છો. આ બધો દૂધ ને સાય ક્યાં મૂક્યો? દાદા ચાલજો. શું દાદા, ઘડીક ચાલ્યો હોત તો એને હું ભાંગી નાખે આજ.
શું ભલા મારા તું ભાંગી નાખ્યા તે બધાય ધોકા મને ઈંટો છો મને.
એ
એ હા, એ હવે તારી બાપ હળદર ઉની કરી દા.
આ દાદાનો ઘા કાઢ્યો.